બાપુ, હું નદીએ લુગડા ધોઈ આવું.
હા,
એ ઊભી રહે જકલ, હું ભેગો આવું છું.
ના, નદીએ તારે નથી આવવાનું.
ના ના, ન્યા તારું શું દાયતું છે?
અરે ભાઈ, મારે તો ગમે ત્યાં સેવા જ કરવી છે ને. અહીં ધીરે તમારી સેવા કરું, નદીએ જકલની સેવા કરું, સેવામાં કેવા કરું નહીં.
તો મારી એકલાની સેવા કર, જકલ ભેગી જવાની જરૂર નથી.
અરે ભાઈ, એ તો અટાણે જરૂર નથી, કદાચ નદીએ ગયા પછી જરૂરત ઊભી થાય તો ભેગો હારો.
તો છે ને હું ભેળો છે, તું તારી ઘરે કા?
અરે પણ તમને આંખે મોતીઓ છે, પૂરું દેખાતું નથી, હમણાં ચલમય નથી ઉઠતી. હાથ જાલીને દોરવા તો ભેગો રાખો.
એ હું ગોજો ભરાડી ભલ ભલા ભો ભેળા કરી દીધા, સમજો ને? હા, મને દોરવાની જરાય જરૂર નથી. હા,
અરે પણ દોરવા ભેગો નહીં રાખો તો તમે ભો ભેગા થઈ જઈશો ને જકલને મગર તાણી જાય છે. હા હા, મગર અજાણ્યો પાણીમાં હોય એટલે તો હું ભેગો આવું છું. લે ઉપર હાલો અને હાલું ડોહા, હું તમને દોરું. હાલો, સેવામાં કેવા પણ નહીં.
એટલે બોગા, મારી ચલમ ક્યાં ગઈ?
હે?
મારી ચલમ ક્યાં?